નમસ્કાર. મોટી રિશેષ. તો રિશેષના સમયમાં આપણે ભેગા થયા છે. તો આજે આપણે કે પહેલાના જમાનામાં જ્યારે અત્યારે એમબીબીએસ, બીએચએમએસ એવા ડોક્ટરો હતા નહીં, અને એ ફેરે ઘરગથ્થુ ઈલાજ થતા હતા. શું ઘરગથ્થુ ઈલાજ થતા? તમારા ઘરે જે આજુબાજુની વનસ્પતિઓ હોય એનાથી આપણે ઈલાજ કરતા હતા. તો એનું આપણે એક નાનકડું નાટક નિહાળશું, તો શાંતિથી નિહાળજો. ઓમ સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ.
લે હડકાવ છું તે હડકાવો ના.
પાછળ લગાડીએ છે, શાંતિ રાખો. આ વાત તો ફ્રી બેઠો હું. એક નંબર આવી જાય.
આ પેટ તૂટી ગયો.
એટલે કોના બકલા છો? કોના બકલા છો? પેટ દુખે છે?
પેટ તૂટી ગયો.
ઉભો રહે છે એને ભાઈ. ઓય ઓય ઊંઘારો, ઓય ઊંઘારો. પેટ દુખે છે? હવે હાલ મટાડું તારું પેટ. ઉભો રહે. એટલે રાત્રે હું ખાધું તું?
બટાકાનું શાક.
બટાકું ખાધું તું? હવારનો બટાકો હતો? સવારનો? હા, તો હું કા ખાવું પડે ભાઈ હવારનું ખાટું? ઉભો રહે લે ભાઈ, તારું પેટ મટાડું છું, શાંતિ રાખ. હવે હાલ તારું પેટ મટે છે, શાંતિ રાખ. બેઠો થા, બેઠો થા, બેઠો થા. પીસ કેવું લાગે હવે? હા, થોડું ઠીક લાગે. થોડો આરામ કર, થોડો આરામ કર, થોડો આરામ કર. હું ધોઈ નાખ. સવારનું ભાઈ ખવાય નહીં. સવારનું શાક હોય એ જો ખાઈએ તો પેટમાં દુખે અને પણ શાળામાં પણ રજા પડે, એટલે ભાઈ સવારનું ખવાય નહીં. હવે કેવું લાગે? ઠીક લાગે? હવે સવારનું ખાશો નહીં? ખો ને? સારું, બેઠા બેઠા ભાઈ, લઈ જાઓ ભાઈ. સવારનું કશું ખાવડાવતા નહીં. સ્ટોપ કરજો.
એ બીજું કોક આવ્યું, શું થાય? કેવું તું કે ઝાટકા મારે? હા, ઉભો રે, ઓહો, ઉભો રે. પેટ માટે ભાઈ અરડુસી જોઈ છે, અરડુસી, અરડુસી ના અરડુસી ડમરો. દેશી ઈલાજ કરીએ ભાઈ, દેશી. કયો ઈલાજ? ડમરાનો, ડમરાનો પાન છે, એનો રસ, એનો રસ આપણે કાનમાં નાખીશું તો કાનમાં દુખતું મટશે. આમ કરો, આંખો બંધ કર દે, આંખો બંધ કર, આંખો બંધ કર. કેવું લાગે? હા હા, રોવાનું આવે? હા, કેવું ઝાટકા મારતું તું? હા, સરસ. બેઠો થા, બેઠો થા. ભાઈ, કાનમાં દુખે તો આપણે દેશી ઉપચાર, ડમરો આવે એના ડમરાના પાનને ઝીણા વાટી અને એને એના ટીમ્પા પાડીએ એટલે આપણે કાનમાં દુખતું પણ મટી જાય. શું થાય લ્યા? હા, ચમ મરવા પડ્યો એવો થયો હે ભાઈ? સોરાનું ધ્યાન રાખતો નહીં આવો તું, સોરાનું ધ્યાન રાખજે. ઉધરસ આવે? કેટલી ઉધરસ આવે? હા, કેટલી ઉધરસ આવે? ખાજે ઉધરસ ખાજે. ઉભો રહે, પેલા તને ગોળી આવડાઈ દો, પેલો ખાઈ લે તું. ભાઈ, શરદી થાય એને ગોળ અને સૂંઠ, ગોળ અને સૂંઠની ગોળી બનાવીને શરદીનો ઈલાજ આપણે કરી શકીએ છીએ ઘરગથ્થુ ઘરે બેસીને. હવે કેવું લાગે છે? લો ઉભા તો, આ લઈ જો, આ એક ગોળી હવે સવારે પણ ખવડાવી દેજો, સવારે પણ આ ગોળી ખવડાવી દેજો એટલે એને મટી જાય. શું થાય? માતા આવે કે હું લાવવાનો તો લે ભાઈ? હા, માતા આવે? શું થાય? તાવ આવે? ટાટ ચડે? હે, ઉકાળો બનાવીને પિસ્તલ પીવડાવો ભાઈ, સુઈ જાજો ભાઈ. ઉકાળો બનાવો લાલાભાઈ, કૂટો આ થોડું, જલ્દી સળગાવો, જલ્દી સળગાવો. સ્ટોપ કરી દેજે.
ગળો, તુલસી, અરડુસી અને ગોળ, લવિંગ એનો ઉકાળો બનાવીને પીએ તો તાવમાં આપણને ઘણી એટલી રાહત થાય છે. લો, અને નાખો ફટાફટ, હળગાવો, ઉકાળો ફટાફટ, પાણી નાખું છું, કૂટો ફટાફટ, કૂટીને, ઓ ઓ બરાબર કૂટી નાખો. શું લેવા આયા હે? લે ભાઈ, તાવ આવ્યો ને, પકડ પી. તાવ આવે ને ભાઈ એટલે ગળો અને એ બધાનો આપણે જે ઉકાળો બનાવીને પીએ તો તાવમાં પણ આપણે ઘરગથ્થુ રાહત મળે છે. પીઓ, કેવું લાગે? સ્ટોપ. શું થાય હે ભાઈ?
કોરોના થયો હે.
અલ્યા, કોરોના થયો હે? બોરે હવે ઊંઘાડ દે. પેલો તાર ગોર ગોર ખાય એટલે તારે પેલું શ્વાસ થોડું ધેમો બે. કોરોનામાં પણ ભાઈ, કોરોના જે વખતે ચાલુ થયો એ વખતે શું હતું કે ભાઈ ગળો ગળો મેન ઈલાજ હતો એનો. ગળો, અરડુસી, તુલસી અને લવિંગ એ એનો ઉકાળો બનાવીને બધા બે ટાઈમ પીતા હતા. આપણે જોઈએ, આને પણ પીવડાવીએ. બે ટાઈમ તમારે ઉકાળો જ પીવાનો છે, પીવાનો છે. દવા છે, દવા છે, કડવું લાગશે. બા, હવે તમારે રોજ બે ટાઈમ ઉકાળા પીવાના છે. શું? અને ગોળ, બે ટાઈમ ગરમ વસ્તુ ખાવાની છે. હળદર પણ ખાઓ, હળદર દો, હળદર તમારે ખાવાની છે. હળદર તો તૂટતી નહીં. આ મોઢામાં રાખો, આ મોઢામાં રાખવાનું છે. હવે મટી જશે કોરોના પણ, જશે ગાયબ, કોરોના પણ મટી જશે. ચલો, બે ટાઈમ ઘેર પેલે કરજો. હો, સરસ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.